તો hello friends, welcome back to my channel. તો મિત્રો, આજે છે નવ વર્ષ, તો બધાને સાલ મુબારક, નૂતન વર્ષા અભિનંદન, હેપી ન્યૂ યર. તો મિત્રો, દર વર્ષની જેમ અમે જવાના છે ખરવાણ મંદિરે, પછી ત્યાંથી જશું. મિત્રો સાથે પ્લાન કરેલો છે કે આદિવાસી દેવસ્થાનક એટલે કે બામણિયા દેવે દર્શન કરવા માટે, અને આજે ત્યાં નવ વર્ષનો મેળો પણ ભરાય. તો ચાલો. તો દર વર્ષની જેમ અમે પહોંચી ગયા ખરવાણ મંદિરે. દર્શન કરીને મેં પણ નીકળી ગયો રસોડામાં હેલ્પ કરવા માટે, પણ રસોડામાં તો બધી તૈયારી થઈ ગઈ હતી. પીરસવા માટે બધા હતા જ, એટલે અમે પણ જમવા માટે લાઈનમાં ઊભા રહી ગયા અને ડીશ લઈને જમવા માટે બેસી ગયા.
તો મિત્રો, હવે અમે જવાના છે બામણિયા ભૂત, કે જ્યાં આજે છે મેળો. તો ચાલો તમને ત્યાં જઈને બતાવીએ કે ત્યાંનો વ્યૂ કેવો છે. તો ચાલો.
તો મિત્રો, ફાઇનલી બામણિયા ભૂત તો પહોંચ્યા, પણ ભીડ તમે જોઈ શકો છો. ત્યાંથી થોડા આગળ ગયા એટલે બે ફોર વ્હીલ સામસામે આવી ગઈ હોવાથી ટ્રાફિક એકદમ જામ થઈ ગયું હતું. ઘણો સમય વેટ કર્યા પછી કંઈ આશાનું કિરણ જેવું જાગ્યું. ગાડી ધીમે ધીમે આગળ વધવા લાગી.
ટ્રાફિકમાંથી નીકળીને અમે જવા લાગ્યા સીધા મેળા તરફ.
તો ગાઈસ, ખતરનાક ટ્રાફિક માંથી તો નીકળી આવેલા છે. હવે ચાલો આગળ બતાવું તમને.
તો ગાઈસ, ફાઇનલી અમે આવી તો ગયેલા છે આ મંદિરના પાછળવાળા રસ્તે. તો ચાલો અંદર જઈને જોઈએ આપણે બધું. તો મિત્રો, અમે તો ઉમરા સાઈડથી આવ્યા હતા, પણ સાંબા બાજુથી કઈ રીતના અવાય તે તમને બતાવું. તો મિત્રો, આ પુલ ઉપરથી આવવાનું જેટલું સહેલું દેખાય એટલું સહેલું નથી. આ પુલ પરથી ઘણા બધા લોકો પડી પણ ગયા હતા. તો મિત્રો, પુલ પરથી તો ગમે તેમ આવી જાય, પણ અહીંયા પાછું ઉતરવાનું એટલું જ મુશ્કેલ છે. પુલ ઉપરથી ગમે તે રીતે તમે ઉતરી તો જાઓ, પરંતુ પગ પલાળ્યા વગર અહીંયા આવવું મુશ્કેલ જ છે. તો મિત્રો, ચાલો હવે આપણે જોઈએ મેળો.
10 રૂપિયા, 100 રૂપિયા, સેલ સેલ સેલ.
મેળામાં મારો મિત્ર ભદ્રેશ પણ તેમના ફ્રેન્ડ સર્કલ સાથે મળી ગયો હતો. ગાઈઝ રાહુલભાઈ, ગાઈઝ રાહુલભાઈ.
મેળામાં ફરી ફરીને થાકી ગયા એટલે અમે શેરડીનો રસ પીવાનું વિચાર્યું. પછી ભતું હાથે એક એક ગ્લાસ પીએ જ લાખ્યો. રસ હે રસ, બીજું નહીં. ત્યાર પછી આ બાજુથી પણ આ પુલવાળો વ્યૂ જોઈને અમે નીકળી આવ્યા ઘરે આવવા માટે. તો મિત્રો, મેળામાં તો ફરી લીધો, તો ચાલો આપણે નવા વર્ષનો vlog અહીંયા જ પતાવીએ. તો મળશું એક નવા vlog સાથે, ત્યાં સુધી બાય બાય.